Patan શહેરના જગન્નાથ ભગવાનના મંદિર પરિસર ખાતે સ્થાપિત કરેલા ભગવાન શ્રી પરશુરામજીની શુક્રવારે જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે પાટણ શહેરમાંથી શ્રી પરશુરામ ભગવાનની 53મી રથયાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા પૂર્વે ભગવાન શ્રી પરશુરામજીની આરતીની ઉછામણી બોલાવવામાં આવી હતી, જેના યજમાન પરિવાર દ્વારા આરતી ઉતારવાનો લાભો લઈ ભગવાન પરશુરામજીની આરતી ઉતારી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા રાજકીય અને સામાજિક આગેવાનોએ ભગવાન શ્રી પરશુરામજીની રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે પરશુરામ ભગવાન જન્મજયંતિ મહોત્સવ સમિતિના કન્વીનર અને પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી, ગુજરાત બ્રહ્મ સમાજના પાટણ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ આચાર્ય સહિત જગદીશ મંદિર ટ્રસ્ટ પરિવાર અને પરશુરામ ભગવાન જન્મજયંતિ મહોત્સવ સમિતિના આગેવાનો દ્વારા તમામ મહાનુભાવોનું ભગવાન પરશુરામજીની પ્રતિમા અને પુષ્પમાળા પહેરાવી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતેથી બેન્ડના ભક્ત સભર સુરો અને ડીજેના તાલ વચ્ચે પ્રસ્થાન પામેલી ભગવાન પરશુરામજીની રથયાત્રાનું ઠેર ઠેર પાટણના ધર્મપ્રેમી નગરજનો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો પાટણ શહેરના હિંગળા ચાચર ચોકમાં ભગવાન પરશુરામજીની રથયાત્રાનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. શુક્રવારે ભગવાન શ્રી પરશુરામની 53મી રથયાત્રા સવારે જગન્નાથજી ભગવાનના મંદિર પરિસરમાંથી નીકળી રોકડિયા ગેટ, હિંગળા ચાચર, ચતુર્ભુજ બાગ, જૂનાગંજ બજાર, હિંગળા ચાચરથી મુખ્ય માર્ગ ઉપરથી ઘીવટા નાકાથી બહુચર માતા મંદિર, ભંડારીપાડા થઈને જ મંદિરમાં પરત ફરી હતી. આ રથયાત્રામાં 7 બગી, એક ઘોડે સવાર ઊંટ સહિત બ્રહ્માકુમારી પરિવાર, ગાયત્રી મંદિર પરિવાર, મોદી સમાજનો ટેલબો, બાપા સીતારામ પરિવાર, જલારામ મંદિર, વિવિધ સેવાકીય, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના ટેબલો જોડાયા હતા. રથયાત્રા રૂટ પર સેવાના કેમ્પો ગોઠવાયા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.